ગઈકાલે એટલે કે તારીખ ઓગણત્રીસના રવિવારના રોજ તળપદા કોળી સમાજનો પાંચમો સમૂહ લગ્નોત્સવ યોજાઈ ગયો. આ સમૂહ લગ્નોત્સવ આણંદ પર નવાગામ સૌરાષ્ટ્ર પેપર મિલ સામે કુવાડવા રોડ ખાતે યોજાયો હતો, જેમાં સોળ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ લગ્નોત્સવમાં લગ્નવિધિ શાસ્ત્રી શ્રી લીલાધર જાદવજી મહેતાએ કરાવી હતી. તેમજ સમસ્ત કોડી જ્ઞાતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ધીરજલાલ જીવાભાઈ હાંડા, ઉપપ્રમુખ શ્રી નારણભાઈ બટુકભાઈ સોલંકી તેમજ બીજા ટ્રસ્ટીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન પાઠવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
સમસ્ત કોળી જ્ઞાતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નવાગામ આણંદપર ખાતે આજે તારીખ ઓગણત્રીસ એક સત્તરના રોજ અહીંયા સોળ દીકરીઓનું આ સમૂહ લગ્નનું અમારું આયોજન અને તદુપરાંત આ સોળ દીકરીઓને અમે સોળ દીકરીઓ છે અને સોળ પાનાની અમારી કંકોત્રી છે અને એકસો ને સોળ વસ્તુ, એટલે કે બધી સોળ સોળ રીતે અમે જે આયોજન કર્યું છે. તદુપરાંત એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ અમારું અહીં આયોજન છે અને જે આ એક પોલિયોના ટીપાનું પણ એક અમારે બૂથ ખોલેલું છે. ત્યાર પછી અમારા સમાજના જે કાંઈ દીકરા દીકરીઓ કોરા હોય તેમના પણ એક મેરેજ બ્યુરોનું પણ અમે એક કાઉન્ટર અમારું છે અને આ પ્રવૃત્તિ અમારી સતત ચાલુ છે. આ ટ્રસ્ટના નેજા હેઠળ અમે બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, ત્યાર પછી ગરીબ વિદ્યાર્થીઓ માટે નોટબુકનું વિતરણ તેમજ વિધવા સહાયબાઈઓ માટે તેમજ કોઈ પણ આર્થિક સહાય આપવા આ ટ્રસ્ટ અમે હંમેશા અમારું કાર્ય કરી રહ્યું છે. આ ટ્રસ્ટમાં અમે તેર ટ્રસ્ટીઓ છીએ, બસો ઉપર અમારા કારોબારી સભ્યો છે અને આ ટ્રસ્ટ સમાજને સાથે રાખી તમામ સમાજને લક્ષી તમામ સમાજની સેવા થાય એવું કાર્ય અમે કરી રહ્યા છે અને દર વર્ષે આથી પણ સરસ એવું મજાનું અમારું આયોજન થાય એવી અમે સમાજ પાસે અપેક્ષા પણ રાખીએ છીએ. અને બીજું કે આ જે અત્યારે આ સમૂહ લગ્નની અંદર જે સોળ વરકન્યા અમારા આ સમૂહ લગ્નમાં જોડાયેલા છે તેમને અમારા ટ્રસ્ટ તરફથી એક વર્ષનો એક્સિડન્ટ ક્લેમ વીમો અમે આ દીકરા દીકરીને ફ્રી આપ્યો છે. એ ઉપરાંત એમને કુંવરબાઈના મામેરાનો લાભ, એ ઉપરાંત સમૂહ લગ્ન સાત ફેરે સરકારશ્રીની આ બે યોજના છે એની અંદર દસ હજાર રૂપિયા મળે છે, એ પણ અમે આ સોળે સોળ દીકરીઓને આ લાભ પણ અપાવવાના છે. એ ઉપરાંત અત્યારે આ ગ્રાઉન્ડની અંદર અમારે આશરે દસક હજાર માણાનું જમણવાર ચાલુ કરવાની અમે તૈયારીમાં જઈ રહ્યા છીએ અને તેની અંદર અમારે ફૂલ ડીશ કે તમામ તમામે તમામ વસ્તુ સંભારાથી માંડી અને મીઠાઈ સુધી, રોટલી, ભજીયા, તમામે તમામ વસ્તુ આયોજનની અંદર અમારે છે. તેમજ અમારા સમાજના આગેવાનો, સાધુ સંતો, વડીલો અહીંયા સ્ટેજમાંથી ઉપસ્થિત છે, તેઓને પણ એ લોકો પણ અમને પૂરો સાથ અને સહકાર આપે છે. આ ટ્રસ્ટ વતી અમારો દર વર્ષે ઓડિટ કરીએ છીએ, સીએ દ્વારા સરકારશ્રીમાં અમે રજૂ કરીએ છીએ અને તમામ અમારા સમાજના જે કાંઈ હિસાબ કિતાબ છે અમે સમાજની વચ્ચે રજૂ કરીએ છીએ. અને વિશેષ એ કે આ એક ટ્રસ્ટ અમારું એક અમારા સમાજના વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયની અંદર સરસ એવું મજાનું છાત્રાલયનું પણ અમે એક આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો એમાં પણ હું અમારા જે કંઈ આ કોઈ વિડીયો જોતા હશે એ લોકો મારા સમાજને હું અપીલ કરીશ કે એમાં પૂરો પૂરો અને સાથ અને સહકાર આપે, જેથી કરી આપણા સમાજમાં એક જાતની એક આપણે નેમ ઊભી કરી શકીએ કે ભાઈ, કોળી સમાજ એકદમ પાછળ નથી, કોળી સમાજ આગળ છે અને કોળી સમાજ સદાયને માટે આગળ રહેવાનો છે. બસ એ જ. મારું નામ ધીરુભાઈ હાંડા, સમસ્ત કોળી જ્ઞાતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું ધીરુભાઈ હાંડા.